આજે વિદ્યાનગરના વિદ્યાર્થીઓ માટે, વિદ્યાનગરના લોકો માટે જોરદાર લોકેશન લઈને આવ્યો છું કે જ્યાં આગળ તમે નાસ્તાની ભાઈ બહુ મોજ માણી શકો છો. માત્ર પંદર રૂપિયાથી તો દરેક વસ્તુની શરૂઆત થઈ જાય છે. વડાપાવ મળી જવાનો છે પંદર રૂપિયાની અંદર, પછી એમની સ્પેશિયલ કચ્છી દાબેલી મળી જવાની છે, ભૂંગળા બટાકા મળી જવાના છે સ્પેશિયલ. અને પોતે જ ભાઈ છે ને કાઠિયાવાડના છે, એટલે ભાઈ ખાવામાં તો કંઈ કહેવું જ ના પડે, પ્રેમથી ખવડાવશે. તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ, તમારું સ્વાગત છે વિદ્યાનગર સિરીઝની અંદર. એમાં પણ આપણા સ્ટુડન્ટ માટે જોરદાર ઓફર લઈને આવ્યા છે અને નાસ્તા માટેનું સારું એવું હબ લઈને આવ્યા છે. તમે જોઈ રહ્યા છો પાછળ પ્રમુખ ફાસ્ટ ફૂડની અંદર, જ્યાં આગળ તમને ભાઈ અમારા સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ આણંદની અંદર, વિદ્યાનગરની અંદર ભણવા માટે આવતા હોય છે, એટલે એ લોકો માટે કચ્છી દાબેલી મળી જવાની છે અને સૌરાષ્ટ્રના ફેમસ ભૂંગળા બટાકા જગ્યા ઉપર મળી જવાના છે. અને ભાઈ વિદ્યાનગરની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો લોકેશન સરદાર પટેલ સ્ટેચ્યુ છે, એની એક્ઝેક્ટ બાજુમાં છે, ડીમાર્ટની એક્ઝેક્ટ સામેની બાજુ જ આ જગ્યા આવેલી છે. દરેક વસ્તુ માત્ર પંદર રૂપિયા, વડાપાવ માત્ર પંદર રૂપિયાની અંદર મળી જવાનો છે. દસ રૂપિયાથી તો એમની મેન્યુની શરૂઆત થઈ જાય છે. બાકી એ કહી દો કે અહીંયા તમને બટાકા પૌવા મળી જવાના છે, સેન્ડવિચ ચીઝવાળું સેન્ડવિચ અહીંયા તમને ત્રીસ રૂપિયાની અંદર ગ્રીલ સેન્ડવિચ મળી જાય છે. ભાઈ મારા વિદ્યાર્થીઓ અને મારા વિદ્યાનગર વાસીઓ માટે તો ભાઈ બહુ જોરદાર સારું એવું હબ લઈને આવ્યો છું નાસ્તા માટે. સવાર ઉઠો અને જો નાસ્તો કરવો હોય તો ગરમા ગરમ નાસ્તો કરવા આ જગ્યા ઉપર આવી જતા હોય છે લોકો. આવી જાઓ, બીજું શું શું છે ને ક્યાંના છે પ્રોપર ને બધું વધારે માહિતી જાણી એમના દ્વારા. આવી જાઓ મારી સાથે. તો અત્યારે આપણે શું બની રહ્યું છે જોઈ લઈએ, આવી જાઓ. કેમ છો ભાઈ? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પફ લઈ લેજો ને પફ.
અત્યારે નાસ્તાની અંદર શું શું છે મને એમ જણાવો. પહેલાં તો તમારું નામ બહુ સાંભળ્યું છે વિદ્યાનગરના સ્ટુડન્ટો દ્વારા અને બધા દ્વારા. શું શું રાખીએ છીએ આપણે?
દાબેલી છે, વડાપાઉં છે, સમોસા છે, બ્રેડ પકોડા છે, સેન્ડવિચ છે, ભૂંગળા બટેકા છે, પાણીપુરી છે, બટેકા પૌવા રાખીએ છીએ આપણે.
ઓહો હો. અને સ્પેશિયલ કચ્છી દાબેલી ખાવા માટે આવ્યો છું ને ભૂંગળા બટાકા ખાવા માટે આવ્યો છું.
ઓલમોસ્ટ ઘણી બધી આઈટમો છે.
ઘણા લોકો એવું કહેતા હોય સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ વિદ્યાનગરની અંદર બહુ રહેતા હોય છે કે ભાઈ ભણવા માટે આવતા હોય તો એ લોકોને સૌરાષ્ટ્રની આમ ફિલિંગ આવે એવી તમે દાબેલી અને ભૂંગળા બટાકા ખવડાવો જેવું કહ્યું છે ભાઈ બધાએ મને.
અચ્છા, હા, ભૂંગળા બટેકા છે, દાબેલી છે, પાણીપુરી હાઇજેનિક છે આપણી પાસે.
શું વાત કરો, બધું અહીંયા જ બને?
બધું જ અહીંયા આપણું હોમમેડ અને બધું જ હાઇજેનિક ફૂડ છે આપણી પાસે, અને લો બજેટમાં કે બધા વિદ્યાર્થીઓને મધ્યમ વર્ગને પોસાઈ શકે એવી બજેટમાં છે આપણી પાસે.
ઓહો હો હો, લો પોસાય. આમ વાત કરીએ તો મેનુની શરૂઆત કેટલા રૂપિયાથી થઈ જાય?
મેનુની શરૂઆત આપણી પાસે પંદર રૂપિયાથી થાય છે અને કોસ્ટલીમાં કોસ્ટલી આપણી પાસે એંસી રૂપિયાની સેન્ડવિચ છે, વેજ ચીઝ ગ્રીલ, બરાબર.
પંદર રૂપિયાથી. ઓહો હો,
પછી આપણી પાસે કોમ્બો અવેલેબલ છે જે ગ્રુપ માટે બટર કોમ્બો પિસ્તાલીસ રૂપિયામાં આપણે આપીએ છીએ.
ઓકે.
એમાં દાબેલી, બટર બટર વડાપાઉં અને કોલ્ડ ડ્રિંક્સ.
અને તમે પ્રોપર ક્યાં ના આમ?
અમે પ્રોપર કાઠિયાવાડના છીએ અને છેલ્લું અમારું ચોથું વર્ષ વિદ્યાનગરમાં જાય છે.
ઓહો, આમ એવું કહેવાય કે કાઠિયાવાડના લોકો બહુ પ્રેમથી ખવડાવે, પહેલેથી એક કહેવત છે ગુજરાતમાં.
અને પ્રેમથી ખવડાવે છે. અને બીજી વસ્તુ કે અમારો જે આ જસ છે એ હું અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજને આપું છું, સ્વામિનારાયણ ભગવાનને, કે આજે એમના આશીર્વાદથી અમે જે કંઈ છીએ અહીંયા છીએ અત્યારે.
સો ટકા. હમ હમ હમ
અમને એમનો ખૂબ સપોર્ટ છે, સંતોનો, હરિભક્તોનો, અને ખાસ કરીને સપોર્ટ છે અમને ચરોતર વાસીઓનો, કે જે શોર્ટ ટાઈમની અંદર જે અમને એટલો પ્રેમ આપ્યો છે, અમે અહીંયા પહોંચી શક્યા છીએ.
સો ટકા
અને અમે એવી પ્રાર્થના બી કરીએ છીએ લોકોને કે આગળના દિવસોમાં અમે લોકોને બહુ સારું એવું ફૂડ આપશું. સારી એવી અમારી ઈચ્છા છે કે બીજે કંઈ બ્રાન્ચ કરીએ અને લોકોને, ચરોતર વાસીઓને અને બધાને અમે મોજ કરાવશું અમે.
મોજ કરાવી એમ ને. તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે આપણી સામે આ ભૂંગળા બટાકાની પ્લેટ છે. એનું શું પ્રાઇસ શું હોય છે આપણે ભૂંગળા બટાકાની?
હમ ફોર્ટી રૂપીઝ હોય છે. એમની જોડે એક આ આવે છે, આ એક ડીશ હોય છે.
ફોર્ટી રૂપિયા ભૂંગળા બટાકાની તમને અહીંયા પ્લેટ મળી જવાની છે. પ્લસ પંદર રૂપિયાનો પફ છે.
હમ આ પફ છે પંદર રૂપિયા.
પછી આ દાબેલી બને છે.
દાબેલીનું.
દાબેલી સ્ટાર્ટ કરો આપણે બનાવવાની. અત્યારે વડાપાવ તમે બની રહ્યા છે, તમે જોઈ રહ્યા છો વડાપાવ.
હમ
આ તો ઓર્ડરના પફ પણ રેડી થઈ ગયા છે એમ ને.
હા, કસ્ટમર
અને મોસ્ટલી અત્યારે ભજનની અંદર પણ તમે ઓર્ડર લો છો ને અત્યારે?
ભજન હોય છે, મંદિરો હોય છે, બર્થડે પાર્ટી હોય છે, એની અંદર આપણે એકદમ વ્યાજબી ભાવે આપણે કરી આપીએ છીએ.
ઓહો,
ઓર્ડર ગમે તેટલો હોય, વ્યાજબી ભાવે આપણે ઓર્ડર કરી આપીએ છીએ. અને જે વસ્તુ અહીંયા છે એ જ વસ્તુ આપણે ઓર્ડરમાં, એમાં કોઈ આપણે કોમ્પ્રોમાઇઝ કરતા નથી.
કરતા નથી. બરાબર છે, બરાબર છે ભાઈ. હવે તમે જોઈ રહ્યા છો કે પાણીપુરી પણ આવી છે. પાણીપુરીનો જે મસાલો છે એ બતાવશો મને અત્યારે?
બતાવી દો.
તમે જો આપણા સામે જ હમણાં બધું કાઢશે. અને અત્યારે ચીઝવાળો વડાપાવ બની રહ્યો છે. તમારું નામ શું છે મેડમ?
મારું નામ મિત્તલ પટેલ.
તમે ક્યાંના પ્રોપર?
અમે અત્યારે અમદાવાદના જ. હા.
અમદાવાદના છો તમે? ઓહો. તો અત્યારે મેકિંગ પ્રોસેસની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે વડાપાવ રેડી થઈ ગયા છે પેકિંગ માટે. અને ત્યાં કચ્છી દાબેલી આપણે જે એ કહે છે, એક એક કચ્છી દાબેલી આપણે ભરીને બતાવો ને મેડમ આપણને. આ કચ્છી દાબેલીનો એમનો સ્પેશિયલ માવો છે, એ બનાવશે આપણા સામે હવે. અને આ છે પાણીપુરીનો માવો. જે પ્રમાણે તમે ઓર્ડર આપો દરેક વસ્તુ એ પ્રમાણે અહીંયા બનતી હોય છે. અને એ પ્રમાણે અને સ્વામિનારાયણને જૈન મળી જાય ખરું, કોઈને જોઈતું હોય તો બધું પ્યોર મળી જાય એમને.
બધું જ વસ્તુ મળશે, સ્વામિનારાયણ જૈન પ્યોર મળી જશે. હમ
અને અત્યારે બધા સવારના વાગ્યા છે બાર વાગવા આવ્યા છે અને બધા સ્ટુડન્ટ્સ રિસેસની અંદર, અને સવારે લોકો જ્યારે નીકળે ઓફિસ જવા તો અહીંથી નાસ્તો કરીને જતા હોય છે, પાર્સલ લઈને જતા હોય એમને.
પાર્સલ લઈને જતા હોય છે. હા,
આપણે કચ્છી દાબેલી એક બનાવીને બતાવો અમને. અને ખાસ કરીને એમના ભૂંગળા બટાકા આજે આપણે ટ્રાય કરવાના છે અને મોજ કરવાના છે ભાઈ. આ આંબલીની ચટણી, ખજૂર આંબલીની ચટણી, ગાર્લિક ચટણી,
ખજૂર આમલીની ચટણી છે, ગાર્લિક ચટણી છે. કોઈ સ્વામિનારાયણ હોય તો એની જગ્યાએ અમે ગ્રીન ચટણી નાખીએ.
ઓહ ગ્રીન ચટણી આપીએ છીએ. ચટણીની અંદર તમને ગ્રીન ચટણી મળી જાય છે, ખજૂર આંબલીની ચટણી મળી જવાની છે, રેડ ચટણી જે છે, જે ગરી ચટણી આવે છે એ પણ. અને સ્પેશિયલ અહીંયા તમે જુઓ કે લસણની ચટણી પણ મળી જાય.
એ ઇનસાઇડ હોય છે.
ઇન્સર્ટ
મસાલાની અંદર ઓનિયન ગાર્લિક અમારું હોતું નથી કોઈ પણ મસાલાની અંદર.
હોતું નથી. ઓહો હો, જોરદાર.
તો બહુ વાર નહીં કરીએ, આપણે હવે અંદર જઈશું ને મોજ કરીશું ને ખાઈશું ને ટેસ્ટ તમને જણાવીશું કેવો ટેસ્ટ હોય છે. આવો, અંદર આવતાની સાથે તમને સારું એવું પંખાની અંદર સીટિંગ મળી જાય, ત્યાં તમે આરામથી નાસ્તો કરી શકો છો. પહેલાં હું તમને મેનુ બતાવી દઉં, જે વિડીયોની અંદર આપણે અત્યારે બતાવ્યું નથી, તમે જોઈ રહ્યા છો. ગ્રીલ સેન્ડવિચ માત્ર ત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. વડાપાવ પંદર રૂપિયાની અંદર મળી જાય છે. કોમ્બો પણ અહીંયા મળવાના છે. કોમ્બોની અંદર ઘણા બધા ઓપ્શન્સ મળવાના છે. પફ છે, બોમ્બે સેન્ડવિચ છે, પછી કચ્છી દાબેલી છે, પાણીપુરી, સમોસા, પૌવા, કોલ્ડ ડ્રિંક્સ, એટલે જે વસ્તુ જોઈએ એ બધી વસ્તુ મળી જવાની છે ભાઈ. હવે આપણા માટે શું રેડી કર્યું છે અત્યારે? પાણીપુરી આવી ગઈ છે, પ્લસ બટાકા પૌવા છે એ આવી ગયા છે એકદમ સેવવાળા. અને એમના ખાસ કરીને ભૂંગળા આજે ટ્રાય કરવાના છે, ભૂંગળા બટાકા ટ્રાય કરવાના છે. અને કચ્છી દાબેલી, કચ્છી દાબેલીથી શરૂઆત કરીએ અને આ એમના ચટણીવાળા સમોસા છે એ પણ ટ્રાય કરીએ. જો એમની કચ્છી દાબેલી આપણે ઓપન કરીએ અંદરથી, એકદમ જોરદાર ફ્રેગ્રન્સ આવી રહી છે અને શેકીને આપવામાં આવે છે. મોસ્ટલી અમુક જગ્યા ઉપર તમને કાચી, મતલબ જે ડબલ રોટી તરીકે આપવામાં આવે છે, સીધો અંદર મસાલો ભરીને તમને આપવામાં, પણ અહીંયા શેકીને તમને ખવડાવવામાં આવશે દાબેલી. જો ટેસ્ટની વાત કરીએ તો ભાઈ બાઇટ લીશો એકદમ રીચ ફિલિંગ આવશે. પ્લસ અહીંયા તમને જે કચ્છી ચટણી હોય ને ભાઈ, કચ્છની ચટણી એમની જે સ્પેશિયલ હોય છે એ પણ બનાવવામાં આવે છે, એટલે એનો ટેસ્ટ જે લસણનો ટેસ્ટ આવે અંદર એ બહુ જ યમ્મી આવી રહ્યો છે. પ્લસ જો તમે દાબેલી લવર હોય ને તો આ જગ્યા ઉપર આવશો એટલે બહુ મજા પડી જશે, ચોખ્ખી જ વાત, બીજી કોઈ વાત નહીં. બાકી હા, હવે આપણે એમનો જે વડાપાવ છે એ ટ્રાય કરીએ. ગરમ ગરમ વડાપાવ ચીઝવાળો છે અને બન છે ને, ખાસ કરીને બનની બહુ વિશેષતા છે. તમે જુઓ એનો બન છે ને, તમને બે ત્રણ વડાપાવ ખાઈ જાઓ ત્યાં સુધી તમને એવું ફીલ નહીં થાય કે ભાઈ તકલીફ પડે છે કશી પણ એમ <laughs> કે ડજુરા બાંધતા હોય. વડાપાવની અંદર જેમનું વડું આવે છે એકદમ મસાલેદાર છે, એટલે જે ઉપર જે મસાલો શેકતી વખતે પણ નાખવામાં આવે છે ને એનો ટેસ્ટ અને પ્લસ એના જે બટાકાવાળું બનાવવામાં આવે છે એનો ટેસ્ટ બહુ યમી આવી રહ્યો છે. ટેસ્ટ ઓલ ગુડ છે. એવું કહેવાય કે આણંદમાં આવ્યા અને વડાપાવ બી ખાવો હોય ને તો આ જગ્યા ઉપર આવી શકે. હવે એમના કે જે મેઇન છે ભૂંગળા બટાકા છે એ ટ્રાય કરીએ ભાઈ. સૌરાષ્ટ્રની આઈટમ છે ને, પોતે પાછા સૌરાષ્ટ્રના છે અને સૌરાષ્ટ્રના લોકો પાછા પ્રેમથી ખવડાવે, તમને ખબર જ હશે વર્ષોથી. હવે અહીંયા જે સૌરાષ્ટ્રની અંદર વ્હાઈટ ભૂંગળા આપવામાં આવે છે, મોસ્ટલી ચરોતરની અંદર તમને બહુ મોસ્ટલી જોવા નહીં મળતા, એટલે એ લોકો આપણને જે પીરા ભૂંગળા આવે છે એ આપ્યા છે અત્યારે. અને ટ્રાય સ્ટાર્ટ કરીએ આપણે, ટ્રાય કરીએ આપણે, ટેસ્ટ કરીએ કેવો ટેસ્ટ આવે છે. તમે જુઓ કે એમના જે બટાકા છે, બટાકા કટ કરીને મૂક્યા છે, એની ઉપર સિંગ નાખેલી છે, મસાલા સિંગ છે. આની અંદર પણ મસાલાની વાત કરીએ તો આપણને લસણનો વઘાર કરવા મળે, લસણની જે ચટણી આવે છે એમાંથી આપણને બનાવવામાં આવે છે. અને જો તમારે સ્વામિનારાયણ જોઈએ તો દરેક વસ્તુ સ્વામિનારાયણ પણ અવેલેબલ થઈ જશે. જો અમારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. આમ જોવા ઉપરથી તમને એવું લાગશે પહેલાં કે બહુ સ્પાઇસી હશે, પણ એટલા બધા સ્પાઇસી નથી. દરેક વ્યક્તિ ખાઈ શકે એ પ્રમાણેનો સ્વાદ આની અંદર મળવાનો છે તમને. અને ખાસ કરીને જે એમની સિંગ નાખેલી છે ને એનો ટેસ્ટ, એનો ફ્લેવર સાથે આવી રહ્યો છે, એટલે બહુ મજા પડી જશે. હવે આની પકોડી ટ્રાય કરીએ આપણે. પકોડીની અંદર પણ આમ ઘર જેવું, ઘરની અંદરમાં મમ્મી બનાવતી હોય પકોડી અને અમે ખાતા હોઈએ પાણીપુરી, એ રીતનો સ્વાદ આપણને અહીં જગ્યા ઉપર મળવાનો છે. તમને સમોસા આપણે ટ્રાય કરીએ. સમોસાની અંદર આપણને ચટણી નાખવામાં આવે છે. હું એવું કહું કે જો આ સમોસા ખાઈ લો તમે, એક પ્લેટ ખાઈ લો તો બે ત્રણ કલાક સુધી તો ભૂખ ના જ લાગે. ગ્રીન ચટણી આની અંદર તીખી ચટણીનો નાખેલી છે, બે ચટણી સેવો છે અને એની ઉપર તમે જોઈ રહ્યા છો કે ડુંગળી કટ કરીને નાખવામાં આવેલી છે. એટલે ટેસ્ટ બહુ જોરદાર છે. આના સિવાય બી ઘણી બધી વેરાયટી રાખે છે. તમારે ટેસ્ટ કરવી હોય તો અચૂકથી આવી જજો. નંબર અને એડ્રેસ આપેલું છે ડિસ્ક્રિપ્શનની અંદર, ગૂગલ લોકેશન પણ હું તમને આપી દઉં છું. મળીશું એક નવો એપિસોડ સાથે, નવો વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા રજા. જય સ્વામિનારાયણ.